મુંદ્રા પોલીસ અને પત્રકારોની ક્રિકેટ મેચ યોજાઈ. મુંદ્રા સિટી પોલીસ સ્ટેશનના પીઆઈ ધોળા સાહેબના માર્ગદર્શન સાથે યોજાયેલી આ મેચની શરૂઆત ધોળા સાહેબના હસ્તે ટોસ ઉછાળીને કરવામાં આવી. પોલીસ ટીમ દ્વારા ટોસ જીતી પહેલા બેટિંગ લેવાનો નિર્ણય લીધો હતો અને બાર ઓવરની આ મેચમાં પોલીસ ટીમ દ્વારા એકસો ચોત્રીસ રન કરી પત્રકારોને જીતવા એકસો પાંત્રીસનો લક્ષ્ય મૂક્યો હતો, જેની સામે પત્રકારોની ટીમે સત્તાણું રન કર્યા હતા અને પોલીસ ટીમ વિજેતા થઈ હતી. આ મેચમાં man of the match Devraj Gadhvi, best batsman Devraj Gadhvi, best bowler Yashpal Singh રહ્યા હતા. મુંદ્રાના જાણીતા પત્રકાર સ્વર્ગસ્થ કપિલભાઈ કેસરિયાને યાદ કરી બંને ટીમો દ્વારા બે મિનિટ મૌન પાડી શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. પોલીસ સ્ટાફમાંથી પીઆઈ જે વી ધોળા સાહેબ, સવાભાઈ ભરવાડ, દિનેશભાઈ ભટ્ટી, દેવરાજભાઈ ગઢવી, હરજીભાઈ ગઢવી, જયપાલસિંહ, દિનેશ આહિર, વિષ્ણુ મુઢાતર, માથુરજી કુડેચા, કિશનભાઈ, ભરતભાઈ ચૌધરી તથા પત્રકારોમાં દિલીપભાઈ ગોર, સલીમભાઈ સમા, પરેશભાઈ કચ્છમિત્ર, મુકેશભાઈ ગોર, રાજભાઈ સંઘવી, શિરાજભાઈ મલેક, સમીર ગોર, કાસમ ખલીફા, ઇરશાદ ખલીફા, અરસલાન તુર્ક, રાહુલભાઈ દાવડા, આરિફ ખલીફા, અજય કોટક, દીપક પરમાર, વિક્રમ પરમાર, જાકીર સમેજા, સાબિર તુર્ક વગેરે ઉપસ્થિત રહી મેચ રમી આનંદ માણ્યો હતો. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, news eleven Gujarat, Mundra, Kutch.
આજરોજ પોલીસ, સમગ્ર કચ્છ પોલીસ દ્વારા ત્રણ દિવસનું જે સમિટ સ્પોર્ટ્સનું જે આપણે આયોજન કર્યું છે, તો એના અંતર્ગત પત્રકાર મિત્રો અને મુંદ્રા તેમજ મુંદ્રા મરીન પોલીસ સ્ટેશનના ભાઈઓ વચ્ચે આજે એક સૌહાર્દ અને સારું વાતાવરણ પ્રસ્થાપિત થાય એના હેતુથી ક્રિકેટ મેચનું આયોજન કરવામાં આવ્યું હતું. બધા જ પત્રકાર મિત્રો અને પોલીસ ભાઈઓ એકદમ સરસ રીતે આજે ક્રિકેટનું સારી રીતે ખેલ રમ્યા છે અને અમારો સમગ્ર કચ્છની જનતાને એક સારો સંદેશ છે કે આ પત્રકાર મિત્રો જે આપના સુધી માહિતી પહોંચાડે છે એ પણ એક સૈનિકની માફક કામ કરે છે. નાનામાં નાની હકારાત્મક વસ્તુઓ સમાજ સમક્ષ લાવે છે. પોલીસની કામગીરી હોય કે અન્ય સંસ્થાઓની કામગીરી હોય કે પછી સમાજને કોઈ પણ જાગૃતિમાં જોડવાનું હોય, તો આ યજ્ઞમાં સતત પત્રકાર મિત્રો પણ કાર્યરત હોય છે. તો એમને પણ એક અલગ ક્રિકેટના માહોલથી એમને પણ એક અલગ વાતાવરણ ઊભું થાય. સાથે સાથે પોલીસ પણ ચોવીસ કલાક રાઉન્ડ the clock લોકોના સેવા માટે કાર્યરત હોય છે. તો બંનેના કામગીરી જોઈએ તો એકદમ વ્યસ્ત જીવન હોય છે અને આ વ્યસ્ત જીવનમાં એક સારો શુભ સંદેશ આપવાના આશયથી આજે મેચનું આયોજન થયું હતું, જેમાં દિલીપભાઈ, મુકેશભાઈ, પત્રકાર મિત્રો બધાએ લીડરશીપ લઈ અને આજે મુંદ્રા મરીન પોલીસ સ્ટેશન ગ્રાઉન્ડમાં ક્રિકેટ મેચનું આયોજન કરવામાં આવેલું હતું.
હમણાં તાજેતરમાં જ મુંદ્રા પોલીસ સ્ટેશન ખાતે આપણા લોકપ્રિય પીઆઈ શ્રી જેવી ધોળા સાહેબે એક પત્રકારો અને પોલીસ વચ્ચે એક ગોષ્ઠી રાખેલ હતી અને તેના અનુસંધાનમાં પોલીસ અને પત્રકાર એ એકબીજાની કડી છે અને મુંદ્રાની અંદર જે રીતે મુંદ્રાનો વિકાસ થઈ રહ્યો છે અને ત્યારે ગુના ગુનાખોરીનો ગ્રાફ ઘટે અને એફઆઈઆર લેસ પોલીસ સ્ટેશન બને તેના માટે પત્રકારોને પણ એ લોકોએ આહવાન કર્યું કે ક્યાંય પણ કોઈ પણ આપને ખૂટતી કડી હોય તો અમને જણાવજો. અને એ રીતે સારી રીતે પત્રકાર ગોષ્ઠી કરવામાં આવી હતી પોલીસ સ્ટેશનમાં. ત્યારે એક તાજેતરમાં અત્યારે દસ અગિયારના જે મેરેથોન દોડનું અને પશ્ચિમ કચ્છ પોલીસ દ્વારા જે આયોજન થયું હતું તેના સંદર્ભમાં આજે અહીં પોલીસ મિત્રો અને પત્રકાર મિત્રો વચ્ચે આપણે એક ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું અને ખૂબ જ સુંદર વાતાવરણમાં આપણા પીઆઈ જેવી ધોળા સાહેબના માર્ગદર્શનમાં કેપ્ટન સવાભાઈ અને અમે પત્રકાર મિત્રોએ એક આ મેચનું આયોજન કરી અને પ્રોત્સાહન રૂપે અમે અહીંયા બધું કામ કર્યું હતું.